સુરતમાં પૌરાણિક મંદિરોને તોડી પાડવાની નોટિસ મળતા જ બજરંગ દળ અને VHPએ વિરોધ દર્શાવ્યો છે. સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા માટે હાઈકોર્ટના હુકમ બાદ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી, ત્યારે આ નોટિસના વિરોધમાં બજરંગ દળ, વીએચપી અને સ્થાનિક લોકો ભેગા થયા છે અને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને આ નિર્ણય પરત લેવા માટે માંગ કરી છે અને જો નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કલેક્ટર કચેરીના પ્રાંગણમાં જ આવેદનપત્ર આપતી વખતે રામધૂન બોલાવવામાં આવી હતી અને બજરંગ દળના પ્રમુખ કમલેશ કયાડા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ વિરોધ દર્શાવ્યો હતો. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.